નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢના મેઇન બ્રિજ પર ઓવરલોડ વાહનોની બેફામ અવરજવર, નગરજનોમાં અકસ્માતની ભીતિ. સોનગઢ નગરના દશેરા કોલોની તરફ જતા મેઇન બ્રિજ પર છેલ્લા ઘણા સમયથી ઓવરલોડ તથા દુર્ગંધ ફેલાવતી ગાડીઓની બેફામ અવરજવર થતી હોવાને કારણે નગરજનોમાં ભારે રોષ ફેલાયો છે. આ બ્રિજ પરથી દિવસ રાત 24 કલાક વાહન વ્યવહાર ચાલુ રહે છે, જેમાં નાના બાળકો, શાળાના વિદ્યાર્થીઓ, મહિલાઓ, વડીલો તેમજ દુપૈયા ચોપૈયા વાહન ચાલકો નિયમિત પસાર થાય છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ભારે અને ઓવરલોડ વાહનો બ્રિજ પરથી પસાર થવાથી કોઈપણ સમયે ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને સવાર અને સાંજના વ્યસ્ત સમય દરમિયાન જોખમ વધુ વધી જાય છે. ચિંતાજનક બાબત એ છે કે નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થતું હોવા છતાં તાપી જિલ્લા આરટીઓ વિભાગ તથા સંબંધિત તંત્ર તરફથી કોઈ અસરકારક કાર્યવાહી જોવા મળતી નથી, જેના કારણે લોકોમાં પ્રશ્ન ઊભો થયો છે કે જો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોની રહેશે? નગરજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે મેઇન બ્રિજ વિસ્તારમાં તાત્કાલિક વાહન ચેકિંગ શરૂ કરવામાં આવે, ઓવરલોડ વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે પોલીસ વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બનતા પહેલા સમસ્યાનો ઉકેલ આવી શકે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.